Ahmedabad શહેરમાં ઈમાનદાર, મહેનતુ અને પ્રજાલક્ષી કામગીરી કરતા પોલીસ કમિશનર શ્રીની આંખમાં ધૂળ નાખતા દરિયાપુર અને શાહપુર પોલીસ સ્ટેશનના વહીવટદારોની કરતૂતની પ્રજા સામે પોલ ખુલી ગઈ. વિશ્વસનીય સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે શાહપુર તેમજ દરિયાપુર પોલીસ સ્ટેશનના હાલ તો વહીવટ કરતા પોલીસ કર્મચારીઓ પડદા પાછળ રહી વધારે હો હા ન થાય તેની કાળજી રાખતા હોય છે. છતાં શાહપુર પોલીસ સ્ટેશનમાં ગત રવિવારે સાંજે એક સ્થળ ઉપરથી 51 ભારતીય બનાવટનો વિદેશી દારૂનું કટિંગ થયું. જાણવા મુજબ 31 વિદેશી દારૂની પેટી બુટલેગર દ્વારા વહેંચાઈ ગયા બાદ 20 પેટી વિદેશી દારૂ ઉપર રેડ થઈ, પરંતુ ત્યાંથી માત્ર એક પેટીનો કેસ કરી બાકીની 19 પેટી સગેવગે કરવામાં આવી. તેની આખા વિસ્તારમાં જોરશોરથી ચર્ચાઓ થઈ. તો આ બાબતે અમદાવાદ શહેરના નિષ્ઠાવાન પોલીસ કમિશનર સાહેબ શ્રી આ બાબતે ગંભીર નોંધ લઈ આવા વહીવટદારોને સજાના ભાગરૂપે કોઈ કાર્યવાહી કરશે કે પછી આંખ આડા કાન કરીને ચૂપકીથી સેવશે? આ વિદેશી દારૂની એક પેટીની ફરિયાદ જ્યાં રેડ કરવામાં આવી તેની આસપાસના 500 મીટર ફરતે સીસીટીવી જો ચેક કરવામાં આવે તો ઘણું બધું બહાર આવે તેમ છે. શું દરિયાપુર તેમજ શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીની નજર બહાર આ ભીનું સંકેલાઈ ગયું કે પછી?